જોન્ડિયર ટ્રેક્ટર જોઈ રહ્યા છો યશપાલભાઈને વેચવાનું છે તાત્કાલિક વેચવાનું છે વ્યાજબી ભાવે મળી જશે ટોટલ જવાબદારીવાળું સાચવેલું ટ્રેક્ટર વિડીયોના અંદર ટ્રેક્ટરની બધી ડિટેલ મળી જશે તમે વિડીયો પૂરો જોતા રહેજો વિડીયો સારો લાગે તો લાઈક શેર આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરો ફેસબુક પેજ ફોલો કરો જોન્ડિયર ટ્રેક્ટર છે તમે જોઈ શકો છો વેચવાનું છે જોન્ડિયર પચાસ એકતાલીસ સી ટ્રેક્ટર છે ટ્રેક્ટરના ઓનર ઓનર છે યશપાલભાઈ ટ્રેક્ટરના મોડલની વાત કરું તો બે હજાર ચૌદના મોડલ આ ટ્રેક્ટર છે બેર હાઇડ્રોલિક એન્જિન પાવરફુલ કન્ડિશનમાં કંપની કલર છે કંપની ફિટિંગ એન્જિન છે અત્યારે કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી અને આ ટ્રેક્ટર વન ઓનર છે એટલે કે એક જ માલિકે ચલાવેલું અને ફૂલ સાચવેલું આ ટ્રેક્ટર તો વન ઓનર કોઈ પણ મિત્ર ને ટ્રેક્ટર લેવું હોય તો તમે આ ટ્રેક્ટર લઈ શકો છો બાકી રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ ટ્રેક્સ ડ્રાઈવ કરી સ્થળ પર કન્ડિશન ચેક કરીને પણ લઈ શકશો પણ ટ્રેક્ટર તમે રૂબરૂ લેવા અથવા જોવા જાવ તો યશપાલભાઈનો કોન્ટેક કર્યા વગર ટ્રેક્ટર લેવા કે જોવા ના જતા જો ટ્રેક્ટર વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે બાકી બૅટરી સારી સ્લેપ સ્ટાર ટ્રેક્ટર વાયરિંગ કમ્પલેટ લાઇટ ચાલુ કંડિશનમાં સીટ સતરી એકદમ સારા આખું ટ્રેક્ટર તમે ક્લિયર કર જોઈ રહ્યા છો ટાયર મીડિયમ કન્ડિશનમાં છે કિંમત બે લાખ અને હજાર કિંમતમાં થોડો ઘણો ફેરફાર થઈ જશે ડોક્યુમેન્ટ કાગળિયા પણ કમ્પ્લીટ કિંમત ફિક્સ નથી ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તાલુકો જિલ્લો ભાવનગર તમને આ ભાવનગર ની અંદર ટ્રેક્ટર જોવા મળશે બાકી ટ્રેક્ટર લેવાનું હોય તો ટ્રેક્ટરના ઓનરના નંબર કઈ રીતના યશપાલભાઈના યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો પચાસ વાળા પર ફોન કરી જોયા ટ્રેક્ટર લઈ શકો છો તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો